જય માતાજી, રાધે કૃષ્ણ દોસ્તો. આજના આ વિડીયોની અંદર હોળીના દિવસે કઈ વસ્તુનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ તેના વિશે આપણે જાણીશું. તો ચલો આજનો વીડિયો શરૂ કરીએ છીએ. પંચાંગ અનુસાર દરેક વર્ષે હોળીનો તહેવાર ફાગણ પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. હોળીના એક દિવસ પહેલાં હોલિકા દહન કરવામાં આવે છે. જણાવી દઈએ કે આ વર્ષે હોલિકા દહન 24 માર્ચના રોજ છે. જ્યોતિષ્ય અનુસાર હોલિકા દહનના કેટલાક એવા ઉપાય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, સાથે કે શુભ ફળની પણ પ્રાપ્તિ થાય છે. જ્યોતિષ્ય અનુસાર હોલિકા દહનના દિવસે ઘણા પ્રકારની વસ્તુઓનું દાન કરવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે કે જેને ભૂલથી પણ દાન ન આપવી જોઈએ. તો આજે આ જાણીશું કે હોળીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ નહીં. હોળીના દિવસે ભૂલથી પણ ન કરતા આ વસ્તુઓનું દાન. કપડાનું દાન. જ્યોતિષ્યશાસ્ત્ર અનુસાર કોઈ પણ અવસર કે તહેવાર પર વસ્ત્રોનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે, પરંતુ હોલિકા દહન અને હોળીના દિવસે કોઈએ ભૂલથી પણ વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિ અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાઈ જાય છે, નાણાકીય કટોકટી શરૂ થાય છે, કાર્યસ્થળમાં નુકસાન થવા લાગે છે. શૃંગારનો સામાન. જ્યોતિષ્ય અનુસાર હોલિકા દહનના દિવસે પરિણીત મહિલાઓએ ક્યારે પણ કોઈ અન્ય સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓ દાન ન કરવી જોઈએ. ઉપરાંત કોઈને ભેટ તરીકે પણ ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જે પરિણીત મહિલાઓ હોળી અને હોલિકા દહનના દિવસે સુહાગની વસ્તુ ગિફ્ટ કરે છે તે તેમના પતિ માટે નુકસાન હોઈ શકે છે. જ્યોતિષીઓ અનુસાર હોળીના દિવસે શૃંગારની વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી પડે છે. તે જ સમયે કુંડળીમાં શુક્રની નબળી સ્થિતિને કારણે ભૌતિક સુખોમાં ઘટાડો થવા લાગે છે. તેથી હોલિકા દહન અથવા હોળીના દિવસે ભૂલથી પણ શૃંગારનું દાન ન કરવું જોઈએ. પૈસાનું દાન. જ્યોતિષ્યશાસ્ત્ર અનુસાર હોલિકા દહન અને હોળીના દિવસે ક્યારે પણ ધનનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં પૈસા દાન કરવાથી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. તમને જણાવી દઈએ કે જે લોકો આ દિવસે ધન દાન કરે છે તેમને ભવિષ્યમાં પૈસાની અછતનો સામનો કરવો પડે છે, તેમજ માતા લક્ષ્મી તેમનાથી નારાજ થાય છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે હોલિકા દહનમાં કઈ કઈ વસ્તુઓ ચડાવવી જોઈએ.
હોલિકા દહનમાં આ વસ્તુઓ ચડાવો. જો તમારા લગ્ન જીવનમાં કોઈ અવરોધ કે તમારા વૈવાહિક જીવનમાં કોઈ સમસ્યા હોય તો હોલિકા દહનના સમયે તેની પ્રદક્ષિણા કરો અને હવન સામગ્રી ચડાવો. એવું માનવામાં આવે છે કે આ રીતે લગ્નની સંભાવનાઓ બને છે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવે છે. આ સિવાય કોઈપણ રોગની રાહત મેળવવા માટે હોલિકા દહનમાં કપૂર અને લીલી ઇલાયચી નાખો. આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિને રોગોમાંથી રાહત મળે છે. હોળી દરમિયાન ઘઉંનો પાક પણ લેવામાં આવે છે. આ કારણથી તેને હોલિકા દરમિયાન ભોજન તરીકે ચડાવવામાં આવે છે. ઘઉંની 5 કુડીને બાંધીને હોલિકાની અગ્નિમાં અર્પણ કરો. આમ કરવાથી ખૂબ જ ફળ મળે છે. જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો એક સૂકું નાળિયેર લો અને તેમાં ખાંડ અને ચોખા ભરો. તેને હોલિકા દહનમાં અર્પણ કરો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે.